ગોવાની ડેલ્ટા ક્લબમાં ઇન્કમટેક્સ રેડમાં મહેસાણાનું કનેક્શન ખુલ્યું છે. મહેસાણામાં રહેતા ક્લબના માલિક Kamlesh Patel ના ત્યાં બેંગ્લોરની ટીમે દરોડાની કામગીરી કરી. શોભાસણ રોડ ઉપર આવેલી ઓફિસ, જોના પાર્ક સોસાયટીમાં આવેલા મકાન અને જીઆઈડીસી 191 નંબરના પ્લોટ પર દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં જોના પાર્ક સોસાયટીમાં બંધ બારણે તપાસ કરવામાં આવી છે. તો આ મોટી રેડ કરવામાં આવી છે. ગોવામાં ડેલ્ટા ક્લબમાં ઇન્કમટેક્સની રેડમાં મહેસાણાનું કનેક્શન ખુલ્યું છે. મહેસાણામાં ક્લબના માલિક Kamlesh Patel રહે છે, ત્યાં બેંગ્લોરની ટીમે દરોડાની કામગીરી કરી છે. શોભાસણ રોડ પર આવેલી ઓફિસ, જોના પાર્ક સોસાયટીમાં આવેલા મકાન અને જીઆઈડીસી 191 નંબરના પ્લોટ ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. જોના પાર્ક સોસાયટીમાં તો બંધ બારણે તપાસ કરવામાં આવી રહી છે અને આ તપાસમાં મહત્વના ખુલાસા થાય તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. તો ડેલ્ટા ક્લબમાં IT વિભાગે દરોડા પાડ્યા છે.